સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી કોમ્યુનિટી હોલ ખાતે સૌરાષ્ટ્રના સાવજ અને ખેડૂત નેતા સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તાપી રક્ત સેતુ દ્વારા વિશાળ મે- મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વ રોગ નિદાન શિબિરનું આયોજન કરાયું. સુરતના સરથાણાની કોમ્યુનિટી હોલ ખાતે સૌરાષ્ટ્રના સાવજ અને ખેડૂત નેતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પૂર્ણતિથિ નિમિત્તે તાપી રક્ત સેતુ મેગા બ્લડ ડોનેશન તથા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં એક હજારથી વધારે રક્તની બોટલનું દાન કર્યું. ત્યારે ગુજરાતમાં એકસો સિત્તોતેરથી વધારે અલગ અલગ જગ્યાએ આવનાર છ દિવસમાં આવા તાપી રક્ત સેતુનું વિઠ્ઠલભાઈ રાદડિયાના ચાહકો અને અલગ અલગ સમાજ અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા જયેશભાઈ રાદડિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવશે.
મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ અને સમગ્ર ગુજરાતની અંદર એકસો સિત્તોતેરથી વધારે સ્થાન ઉપર અલગ અલગ સમાજ, અલગ અલગ સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ અને અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો છેલ્લા છ દિવસની અંદર થવાના છે. આજે સુરતના આંગણે તાપી રક્ત સેતુ અને સર્વરોગ નિદાન કેમ્પ મારા મયુરભાઈ ડુંગરાની ડુંગરાણી એનો પરિવાર, જેતપુર તાલુકો, જામકંડોરણા તાલુકો, રાદડિયા પરિવાર અને અનેકવિધ સંસ્થાઓ દ્વારા દર વર્ષે સેવાકીય પ્રવૃત્તિનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થતું આવ્યું છે. આજે પણ એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ, એક હજારથી વધારે બોટલ બ્લડ એકઠું થયું છે અને હું માનું છું કે આ બ્લડથી અનેકવિધ જરૂરિયાતમંદ પરિવારને આનો લાભ મળતો હોય છે. આયોજકોનો પણ આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે એ તમામ રક્તદાતાઓનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું અને એકસો સિત્તોતેર સ્થાન ઉપર જે કાર્યક્રમ થવાના છે એ તમામ આયોજકોનો પણ મારા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.